ગુજરાતમાં ચોમાસાની ઋતુ જામી છે, મેઘો મહેરબાન થયો છે. દક્ષિણ ગુજરાતના વલસાડમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે. તાજા update પ્રમાણે ભારે વરસાદના કારણે તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે અને તાલુકાની તમામ શાળામાં હાલ પૂરતી રજાઓ જાહેર કરવામાં આવી છે.
વલસાડ જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સતત ત્રીજા દિવસે વહેલી સવારે વલસાડ ખાતે ધોધમાર વરસાદ વરસતા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. જિલ્લામાં સૌથી વધુ વરસાદ વલસાડ તાલુકા ખાતે નોંધાયો હતો. વલસાડ ખાતે 2 કલાકમાં 2.44 ઇંચ વરસાદ વરસતા શહેરના બંને મુખ્ય અંડરપાસમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. શહેરના છીપવાડ અંડરપાસ અને મોગરવાડી અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ અટવાવવાનો વારો આવ્યો હતો. અંડરપાસમાં કમરસમા પાણી ભરાઈ જતા પોલીસ દ્વારા બેરિકેડિંગ કરી બંને અંડરપાસ બંધ કરી દેવામાં આવ્યા હતા. વહેલી સવારે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. છેલ્લા 2-3 દિવસથી વલસાડમાં પડી રહેલા ભારે વરસાદના કારણે તંત્ર એક્શનમાં આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે વલસાડ તાલુકામાં તમામ શાળાઓમાં રજાઓ જાહેર કરવામાં આવી છે. ડીડીઓએ હાલમાં એક લેટર જાહેર કરીને આ રજાઓ અંગે માહિતી આપી છે. ભારે વરસાદના કારણે શૈક્ષણિક સંસ્થાઓ, શાળામાં જતા બાળકોને હાલાકી ના પડે તે માટે આ ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. વલસાડના ડીડીઓએ ટ્વીટ કરીને શાળામાં રજા અંગે જાહેર કરી છે. ડીડીઓના update પ્રમાણે તાલુકામાં શાળા, કોલેજ, આઈટીઆઈ અને આંગણવાડીમાં આજે રજા રહેશે. ઉલ્લેખનીય છે કે ધરમપુર, કપરાડા, પારડી, વાપી અને ઉમરગામમાં ભારે વરસાદની સ્થિતિ છે અને આ કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
મોડી રાતથી જ વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું. વલસાડ જિલ્લાના છીપાડ ગરનાળું છે, જે હાલ પાણી ભરાઈ ગયું છે તેમાં અને વાહન ચાલકો માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ જિલ્લાને તમામ 40 ગામોને જોડતું આ ગરનાળું છે, જેમાં હાલ પાણીના કારણે આ ગરનાળુને બંધ કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લાના તમામ તાલુકામાં હાલ વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવા પડી રહ્યો છે. Jay Vaidya, India news Gujarat, Valsad.